Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. હાલો મિત્રો, નાસ્તો કરવા બેઠો છું અને આજ તો અમારે સુરતથી માસી માસી બેનો, મારે રાજભાઈ બાઈ બધા આવવાના છે. એમને અહીંયા અમારા ગામનું પુલિયું છે ને તેડવા જવાનું છે. અને અહીંયા તો કાંઈ હાલે એમ નથી, એટલે બસ ગામની બારોબાર રહે. અને કાનું રોટલી બનાવે છે. રામાપીરનું ભજન કાયમ સાંભળે યુટ્યુબમાં આવી રીતે. કાકા, કાયમ તને ભજન સાંભળવા જોઈએ ને?
હા.
જો તો હાલો મિત્રો, તો નાસ્તો કરવા. જય માતાજી, જય જીવન બાપા. મારે મુંબઈથી પાણી આવ્યા. કેમ છો?
મજામાં મજામાં.
મજા મજામાં.
કેમ છો મામા તમે?
સારું સારું. અમારા પથુબેન આવ્યા છે. સારું સારું. અમારા બેન કી બેન આવ્યા.
કોઈ પાડી.
કેમ છો? સારું. અમારા બાય ની હાલ આવે છે. આવો આવો માસી.
કેમ છો?
સારું સારું. અમારે ગુડી બેન જો રહ્યા. એ ગુડી બેન.
ઘર ભરાઈ ગયું કા? આઈ નહીં. ફેરા માથે ફેરા ભરાઈ ગયો.
આવો
સારું રાજુભાઈ.
આવો, ભગવાન પગે લાગો.
અમને રેવા દે.
જય ગિરનારી.
હા હો, હા તમારે સારું.
અમને અમને રેવા દો, ભગવાન પગે લાગો.
ક્યાં બેન કે બેન હા રહ્યા. કેવું સારું છે.
કેમ છો મામી?
જેઠાણી લાગો પગે લાગી ને એમાં કામ. જેઠાણી પગે લાગો કા?
દીકો ઉઠ.
આવી.
હાલ ક્યાર નીકળતી ત્યાં. ચાલો મિત્રો, સુરત થી મહેમાન આવી ગયા. આપણે આ હીટર પાણીનું બંધ કરી દઈએ. વિડીયો કન્ટિન્યુ જોજો. બોળી વાલ નહીં.
હાલમાં છે મોડી વાળો.
કેમ છો દાદી?
અરે મારે દીકરો તો મોટો થઈને આવ્યો યાર.
હા, જેવો થઈ ગયો.
એ બાય હાલ્યો.
હમ
લગ્નમાં તમારે જવાનું છે. હા, સારું છે મસ્ત. હજુ આપણી બધે જ જોયું સારું હશે.
વાહ વાળી નવું નવું લાગતું,
આમ તો છોડીશું.
હા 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 હા
નવું નવું લાગતું.
જોઈ હામું જોઈ.
હા.
બાપો
એને એમ થયું કે આ કોણ, આ બધા નવા નવા, આ નવા નવા બધા
આ જ અમારા ઘરે થોડાક જ છે. આ કેમ જાજા બધા
બધા નવા નવા છે,
ઘર ભરાઈ ગયું
હે બેના?
હમ
બાબા રે, ટાઢું પાણી લાગ્યું મારું,
નવા નવા ઘર છે.
એટલે
ટાઢું પાણી લાગ્યું.
તારા હાથ ટાટા આવો પણ
બગા હાલતા
આમ જોઈને મોઢું ફાટી ગયું છે થોડું.
એને ટાઈટ લાગી હોય ને.
ભાઈ વીડિયો ઉતારતો
મારા દીકરીને ઉતારી લે.
એ ગુડી, નામ શું
ક્યાંક મારો ઉતારતો નહીં
ટાઈટ લાગે છે,
રાખ્યું?
બાપા, બાળ ઉમેરો છે.
હે
ટાઈટ લાગે છે,
નામ શું?
બુડી તીતલી
હા
આ પાછો
ગયો. નામ નિતારા, નિતારા.
ટાઈટ લાગે છે.
આ નિતારા.
હાલ
એમ કે ક્યાંક મારો ઉતરતો નહીં વાળ
હે
હા, એ ઉતારે એવો બાપા, જેમ તેમ બેઠા હોય તો એ ઉતારતા વીડિયો.
તારા ઉતરી જાય વિડીયો.
પછી આવશે કા લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. મારો હોય તો જ મૂકજો વિડીયો.
નિતારા બેન, સુપર સુપર.
ઘડીક આવીને વી
સુરત થી મહેમાન આવ્યા નહીં, મુંબઈ થી.
અડધો ટાકો ભરાણો નહીં.
પાછા ઉતારશું.
અમારા માસી બેન છે, બે એ બે મુંબઈ રહે છે ને, બે મુંબઈ રહે છે. આ એમનો અમારા ભાણિયો, અમારા પથુબેન,
ભાડે જ પાછી હાંડિયા જેવા.
બોલ આવશે અંદર.
ભાણકી.
હે
ટાઈટ લાગે તારો કોટ જો ઓલા
કેમ છો બધા?
મજામાં.
મજામાં.
મજામાં?
સતારા પાડી અહીંયા સૈન્યા કોટ છે.
સરસ. લ્યો,
ક્યાં
બાય બાય કહી દો.
Bye bye.
પણ આ એમ આવી ગયા, પણ હાજર આવી ગયા ઓલી આવી.
Bye bye. આજે લગ્નમાં જવાનું કા?
હા, મામાના લગ્નમાં જવાના.
મામાનમાં મામાના લગ્નમાં જવાના છે. સનેડામાં જવું છે ને?
હા,
હા, લઈ લો રાજુભાઈ, લઈ લો.
પેલા રાજુ નથી આવ્યો.
રાજુ બાકી છે હો,
અમારે આ ગુડી બેન સનેડામાં જા. હા, તારા બેન સનેડામાં જવું છે ને આપણે લગ્નમાં?
એ કે છે મેડમ જા.
સનેડામાં. હા, જો હા પાડી. મહેમાનને મળ્યા? કાલના કહેતા હતા મહેમાન આવવા આવવાના. મળ્યા કે નહીં? હે, ક્યાં મળ્યા? સેના મને બે ગયા એમને. લે, કાનું શું કરે? રોટલા મળો કડવા હાલ. કેટલાક બાકી છે?
હા, એને દાખલ પણ એને સત્તર આવી ગઈ.
કોલગેટ તો દેવા દે ભાઈ.
ગુડીબેન, મારા ગુડીબેન છે, ભાણી બેન નાની એવી. હા, ઓ સીધા પંથ રોડ છોડ ભાઈ, આપણે ભાઈ કે આ ક્યાં કર્યું? મહેમાન સૌ બપોરા કરવા બેઠા છે, તો ચાલો મિત્રો સૌ બપોરા કરવા.
તું ખાતી જા પછી.
અમારે પથુબેન ને બેનકી બેન ને માસી ને વર્ષાબેન ને બાપુજી ને રાજુભાઈ, તાર નામ શું છે? આદિ આદિ આદિતભાઈ. અમારા જીનુબેન, જીનુબેન બોલાવો.
જેનો બેન બોલાવે.
અમારા સુરતીબેન, આ બાજુ માન, આ બાજુ બાય બાય પીરસે.
એ તો બહુ વિડિયો ઉતરે છે. કાવડી આઈસ્ક્રીમ ખાવું.
એક બીજા ભાઈ અંદર છે. લગ્નમાં જવાની તૈયારી ચાલુ છે.
તું ગોત એમ હું કતી સાથે.
ગડુબેન ને જીનુબેન ને જો લિપસ્ટિક પાર્ટી, જો લિપસ્ટિક, જો લિપસ્ટિક નહીં બોલું, શું કહેવાય?
સ્ટીકર.
લિપસ્ટિક ક્યાં?
સ્ટીકર.
લિપસ્ટિક ક્યાં? આ તો ઓલી છે નખ પાર્લર. ટગુબેન હિંચકાવે છે. પથુબેન આ છે મારે, પથુબેન હિંચકાવે છે. મિત્રો, બપોરના ત્રણ વાગી ગયા છે અને સનેડો આપણે અમારા ઘરની પાછળ લઈ લીધો છે, ઓલી બાજુ રોડ બને છે એટલે. અને આ સનેડો લઈ અને મહેમાનને અને મહેમાનને મૂક મોણ પર મૂકવા જવાનું છે. એટલે વીડિયો કન્ટિન્યુ જોજો. ને અમારા માસ્ટરભાઈના લગ્ન છે ચાર તારીખના, એટલે વીડિયો મિત્રો કન્ટિન્યુ જોજો. જય માતાજી, જય જીવન બાપા. આજ આ સનેડો કેટલા દિવસથી પીડ્યો તો આજ હાંકવાનો છે. પથુબેન તૈયાર થઈ ગયા, સનેડામાં બેસીને જવાના છે.
થાવસું.
ગડુબેન જો, ગડુબેન ભાગી ગયા. માં તૈયાર થઈ ગયા.
કાંઈ તે માં નહીં
જો જીનુબેન યાદી રહી,
તોય આપણે આવ્યા છે. હું
ચંપા માસીને આપણે ખાતા સીજો
ઓલી કાંઈ યાદી ન રહી. હું
ચડે.
વાહ પતુબેન,
બળ્યો ના બનાવે મોળો થોડો. મોળો છે ને થોડો.
ખાંડ મોળી હશે બરાબર.
એ મોળો જ બનાવો.
ઓ આ ગુગલુ,
તીત બાય, તીત બાય,
તાર પપ્પા શું કરે?
તીત બાય.
હે તાર પપ્પા, પપ્પા બોલ તો, બોલ તો પપ્પા નામ બોલ, પપ્પા બોલ, પપ્પા બોલ.
પપ્પાને તો જરીકે નથી ગમતું. કે બે માં જઈને ઘર ભેગા ઘર ભેગા થઈ
હું નામ છે? હું નામ હું નામ?
દાદા દાદા એમ કરો.
નિતારા, નિતારા.
આ નીતારા, નીતારા બેન
પા કે પા દા.
એમ કર્યું છે.
કાનું રમાડે છે.
હારું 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 હારું
અજાણ્યું પડે, અજાણ્યું પડે, અજાણ્યું પડે નહીં.
હારું હારું.
ચાલો જીનુબેન તૈયાર થઈ ગયા છે મામા લગ્નમાં જવાના. માં તૈયાર થઈ ગયા છે. આ સોપસીમાં સાડી લીધી છે ને,
હા, એ
મસ્ત મજાની સોપસીમાંથી સાડી લીધી, પહેરી છે. પછી ને આ બદલાવાના કે નહીં?
બદલાવાના.
ઓકે, કાનું તમારે નહીં જવું?
એ પેન હોય ત્યાં દો ને ખાનું.
આય ભરાવી
હે કાનું?
હા, એમ બોલો.
ભર.
ચાલો મિત્રો, સનેડો લઈને મૂકવા જવાનું છે.
હાલો, પૈસા દો, વાપરવા હાલો.
બાપુજી પણ નવા કપડા કાઢ્યા છે, કપડાની તૈયારી કરે છે, નવા કપડા પહેરવાની, નાહી ધોઈને.
એ ભાઈ રમેશ, હવે તમે નીકળો. રમેશ,
તમે કે તો જેવું ચાલુ
લીલુબેન તૈયાર થવાની તૈયારી છે.
એટલે બધા માર.
મારી ભલે રૈયા હોય કાંઈ આવે.
હાલો મિત્રો, ચાર વાગી ગયા, અમે જઈએ છીએ. અમે ઢીંગુબેન ને બધા, હા ઢીંગુબેન જો ટાટા કહી દો.
હા, આવી ગઈ ગુગી, જો ગુગી આવી ગઈ.
જીનુબેન છે. અરે વાહ, આપણે ત્રણે ભાણેજ્યું છે.
જો આ અહીંથી કરી લે બસ.
બધા તૈયાર થઈ ગયા છે, મા તૈયાર થઈ ગયા, બાપુજી તૈયાર થાય છે. હાલો હાલો મિત્રો, અત્યારે સાડા ચાર વાગી ગયા છે. આ મહેમાનને બધાને મૂકી આવી, આપણે મોડ પર જવાનું સનેડો લઈને. તો બધા બેસી ગયા છે, તો આપણે હાંકવાનું છે સનેડો. તો જાય છે કાનું, જો વાટે છે કાનૂન, હું નથી જાતા, બીજા બધા આવવાના. ચાલો બેસી જાઓ.
હેલો,
એ માડી આવજો.
અમે લોકો જાવી છીએ.
હાલો બેસી જાઓ.
એ મને ના મકાઈ.
આવો આવે ત્યાં હેઠા બે જો, હેઠા
હાલો.
હેઠું બેહી જાય હો.
એના લાગતા ઉપર ગયા.
જેનો હેઠે બે, જેનો હેઠા બે
બેહી જાવ બેન હેઠું.
ના ન્યા
ત્યાં થોડું બે. હાલો,
પણ જવાનું છે.
એ પછી નહીં.
અહીંથી જાઓ ને.
હા ભાઈ, આવો તમે.
પાણી ભર્યું,
ભાઈ ભાઈ અહીંયા બી આવો.
તમે આમ
દેવાના તો બે
બરોબર.
થેલો યા ખાઈ લઈ લો.
આ લાવો લાવો એક થેલો, અહીં લાવો.
ઠેલો અહીં બાંધી દો, એક નહીં બે રાખો.
અરે બે લઈ જા, લાવો, તમારે હાકડ મૂળ થાય જ નહીં. લાવો,
આટલા બધા ઓલા હામત.
બહુ વજન છે, લ્યો.
પીતો હે?
કરી ગઈ, સારું કર્યું ભાઈ.
ચાલો હવે જવું છે ને.
હા ભાઈ.
હા, પી લો, પી લો.
જેને પીવું હોય ને પીએ એટલે હવે સનેડો ઊભો થતો.
હાલો, ઊભો સા, પી લ્યો.
હા, નકર ધડ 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 ધડ
આય આય હાલ, આય હાલ.
બ્લોગ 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 મને મને
નકર પછી પછી ધડ ધડ થાય ને તો કાંઈ પાણી મોઢા
પાણી
હમણાં નાને એવો બ્રેક
હરખું નહીં જાય.
પાણી પાણી પીવા માટે
લીધો છે.
આમ હેઠે જા.
બ્રેક લીધો છે રોડ વચ્ચે, પીપળિયા ને વાવડી વચ્ચે.
મને દે દે.
સનેડામાં બધા શાંતિ બેઠા છે.
અરે ઘરનો સનેડો છે, જ્યાં સ્ટોપ રાખવું ને રાખો.
મિત્રો, માસીના બધા મહેમાનને મૂકીને સનેડા સનેડો ત્યાં મૂક્યો અને મહેમાનને મૂકી આવ્યા. અને હું પછી મારા ભાઈ આ ગાડી લઈને આપણે આવ્યો હતો, એટલે હું આ ગાડી લઈને વી આવ્યો. હવે કાલે પાછા લેવા જાવું અને કાલે જાન જા કાનું એમ કહે છે, પણ કાલ જાન આવા આવટાણા તો લેવા જવું છે કાનું.
કાલ તો જાન નહીં જાય. બે છે.
મહેમાનને કાલે આવટાણા લઈ આવીશું સનેડો લઈને. અને અમારા ભાઈ ગાડી હાકી લે. આવું બધું છે. મારા મામા આવ્યા હતા પણ બ્લોગ ત્યાં ઉતર્યો નતો, ભૂલાઈ ગયો હાવ. મારા મામા આવશે અહીંયા, મારા મામાનો છોકરો ને બધાય ઓળખાણ કરાવશું.
અહીંયા
ચાલો કાનું રાંધવા મળો. હાલો ભજીયા તને આવડે?
કેનું શાક કરું?
આવડે?
શું ખાવું?
હાલો મિત્રો, ગામમાં થોડોક ભાગ લઈ આવ્યા અને આ મેલદી ને કાનું જો શાક બનાવે છે. શેનું શાક કરો કાનું?
ઓરો થોડું.
કાનું ઓળો કરે છે. ખાવાવાળા અમે બે જ જણા છીએ, બીજા બધા લગ્નમાં ગયા છે કાકાનું. ને અમારે અહીં લગ્ન છે નહીં પ્લોટમાં,
હા,
એટલે બે સોડીના લગ્ન છે, એટલે અમારે લગ્નમાં હાજરી આપવી પડે અહીં, એટલે ગયા નથી. હવે સાડા સાત થયા છે મિત્રો, તો દૂધ લઈ આવી પછી અમે વાળું કરી લઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો. ફાઇનલ મિત્રો દૂધ લઈ આવ્યા, કાનું રોટલા ઘડે છે, એટલે રોટલા ઘડી લે એટલે ખાઈ લઈએ. આમ તો હુનું હુનું લાગે ઘરે કોઈ ન હોય ને એટલે ગમે નહીં કાકા.
હમ હમ
હે જાણે કોઈ એમ થાય કે માણસો જ નથી. સવારે કેટલા માણસો હતા? હે કેટલા બધા મહેમાન હતા.
હમ હમ
કૃષ્ણ મેળો છે.
આ બધું ત્યાં લઈ લો.
હાલો મિત્રો, વાળું કરવા બે ગયા છે. છે શાક તો બની ગયું છે, આમ થોડુંક ગરમ કરે છે. અને આજ તો ફાફડી, મોળી ફાફડી અને તીખી ફાફડી એની છે. અને આ ટોપરા પાક છે અને આ થોડુંક
શાક લઈ ગયું.
ઓળો બનાવ્યો છે, રોટલા છે,
લાવો દવા તો લાવો. ચલો, દવા ભૂલાઈ જાય, ખાવા ગઈ.
મરચું છે અને દૂધ છે. તો ચાલો મિત્રો, સૌ વાળું કરવા. અને અમારો વિડીયો ગમ્યો હોય અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાકાનું.
હમ.
હમ.